માન્ય કિરીટ પટેલજી કે તમે એમની આવકમાં જે એફિડેવિટ કરી છે એમની આવક એક વર્ષ પેલા ચોત્રીસ લાખોત્ર હજાર એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક કે ચાર બની કરવા માટે મથામર કરી રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી માંથી આવ્યા શું આ ખેડૂતો ને રૂપિયા છે શું આ મગફળી કાઢો ના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કોભાંડી કરી અને નાણાં બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગતનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે

માત્ર લોકોથી નહીં એમણે ફ્રોડ કર્યું છે તમે ક્યારેય એફિડેવિટ ખોટી ન કરી શકો શું કરો તમે ન કરી શકો ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિચાર વિશે ચર્ચા બન્યો છે કે આ બીજી પાર્ટી ના તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયું હોત तारीट भाई पटेल चूंटे निरीक्षकों अधिकारी चे ले। तो आम आदमी पार्टी आम चूंटी पंच में फरियाद करीजी वस्तु तो ने पत्नी नेतृश लाख आसपास लोन आप पत्नी ने थोड़ी कोई लोन आप લાખો રૂપિયાની એનો મતલબ એ થયો ક્યાંક થી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેક આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિશાળની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબીથી માનીને ઇન્કમ ટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ મારી માગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયા લોકો તમારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચાવા છે કદકિઓ મરી જાય છે ખેડૂતોને ભાવ નક્કી મળતો માં મરી જાય છે તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાંડો तरीકરીને અહીં જુનાગઢમાં તમે બધા મારી નાખ્યા છે અને આવી રીતે ખોટું ફોસલાવીને રડવાના ધંધા કરવાનો બંધ કરો વિશામદની જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને કુશવા નથી ફ્રોડ વાતો કે આવો છો તમે શું ઓફિશિયલી ફ્રોડ અચ્છા માન્યજી પટેલજી એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાળના કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપું છું તો ભાઈ તમે દસ વર્ષથી તો ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ જાઓ એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે ઈકો જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળીકરણ રોકી ન શક્યા બની શકે કે તમારી ભાગીદારી હોય શકે તમે આ ખાનાઓ રસ્તાઓ વિષયવર્ પર કોઈ નીકળી નથી શકું ઈ રોકી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડવિટ કરો છો તમારી સત્તા છે કે તમે ચલાવેલો છો અમે બીજી પર ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કારવાતર છાપામાં એક ફોટો છમાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલથી અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાનાથી આચાર સંખ્યા બંધ કરી ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જયારે ગુજરાતના બાપનો બગીચો તમે કરોડો રૂપિયાનો કૌભાંડ કરવો તમે કરો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આમ ડબલ કરવાની જાય તમારી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોભનામા છુપાવી દો અધિકારી કોઈ પકડા ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિશાળાની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિશાળાની જનજન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પેલો લેટર પણ તમે જોયો હશે ફ્રોડ નો તમને બધી ખબર છે કે આ પીએફ ફોર પ્રોટેક્ટેડ ફોરેસ્ટ ફોર શું થઈ રહ્યું છે વિશાળાની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ પહોંચાડો એવી મારી માંગણી છે અને તમારે જો પેન્શન બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહે તમે બનાવી ચૂક્યા અને પછી આવવાની જરૂર છે તમારી વિસાવત રાખો ઈ નથી કરતા ભાવ આપતો નથી એટલે આ બધી બાબતો અંગે અમે આપને વિનંતી કરીએ છીએ જન જન સુધી પહોંચાડો વિસાવતની જનતા આનંદથી વાકેફ થાય

હું વિનંતી કરું છું કે ભાજપના મુખ્યમંત્રી આ મારી સાથે કેજરીવાલજી ક્યાં રહે છે આપણે ચેક કરી કેજરીવાલજી ક્યાં રહે છે ચેક કરી લઈએ પણ જીતી વાત છે કે આમ આદમી પાર્ટી એ જીતી રહી છે વાત છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશાવતની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગઈ છે આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાપ સનાપ બોલે છે મને તો એવું લાગે છે કે પાકિસ્તાનને પાછું નો લાવી આવે એટલી બીક ભાજપને લાગી ગઈ છે કદાચ એવું પણ બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં વિસાવંતની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેર વાત ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના

લઈ અને આજે જે મહત્વની પ્રેસ વાર્તામાં વાર્તા પત્રકારો હું હાર્દિક સ્વાગત કરું છું જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જેની ટૂંક સમયની અંદર અધધ રકમમાં અધધ મિલકતમાં જે વધારો થયો છે એને લઈને જુનાગઢ અને સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવી આજે આ તમામ બાબતને લઈ તેમજ જે મિલકતો છુપાવવામાં આવી છે એને લઈને પણ માહિતી આપશે સાથે જ અધર રકમ છેલ્લા અમુક વર્ષોમાં એની પાસે શું હતું અને આજે કેટલા કરોડ રૂપિયાનો આસામી બની ગયા છે આ પૈસા ક્યાંથી આવ્યા કઈ કઈ જગ્યાએ મિલકત છુપાવવામાં આવી છે કઈ કઈ જગ્યાએ એને કેવી રીતે પૈસા કમાયા છે આ તમામ સવાલોની સાથે ગઢવી આગળની માહિતી આપને આપશે